થોડા સમય પહેલા નકલી ઈડીનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો હતો સોશિયલ મીડિયામાં અને તેને લઈને ત્રણ દિવસ પહેલા જ ગૃહ મંત્રી હર્ષ સંઘવી દ્વારા પોતાના એક્સ એકાઉન્ટ ઉપર એક પોસ્ટ કરવામાં આવી કે તાજેતરમાં જે નકલી ઈડી ઝડપાયો છે તે આમ આદમી પાર્ટીનો નેતા છે અને તે પાર્ટીને ફંડ આપવાનું કાર્ય કરી રહ્યો છે. અને આ નિવેદન બાદ આપ નેતા ગોપાલ ઇટાલિયાનો રોષનો બાટલો ફાટી નીકળ્યો અને તેમણે હર્ષ સંઘવી ઉપર અત્યંત આકરા પ્રહારો કર્યા. તો પહેલા સાંભળી લઈએ કે ગોપાલ ઇટાલિયાએ તેમના નિવેદનમાં શું કહ્યું.
ગૃહમંત્રી તો ઠોઠ છે, આઠ પાસ છે, પણ જનતા ભણેલી છે. હું ભણેલો છું, આપણે સૌ ભણેલા છીએ. આજે સવારથી ભાજપની ટોળકીએ, આજે એટલે કે તારીખ ચૌદ, આજે સવારથી ભાજપની ટોળકીએ ગુજરાતની જનતાની આંખોમાં ધૂળ નાખવાનું કામ ચાલુ કર્યું કે કચ્છમાં કોઈ નકલી ઈડીનો માણસ પકડાયો, એ માણસ પહેલા કંઈક આપમાં હતો અને હવે એટલે આજે અથવા ગઈકાલે એણે એવી કબૂલાત કરી કે ભાઈ એણે જે પૈસા મળ્યા એ પૈસા ભાજપમાં એસપીને અને આમ આદમી પાર્ટી ત્રણેયને આપ્યા છે એમ. તો મારે અભણ ગૃહમંત્રીને ઠોઠ આઠ પાસને પૂછવું છે કે ભાઈ, દસ દિવસ પહેલા એફઆઈઆર થઈ નકલી ઈડી, દસ દિવસ પહેલા ધરપકડ થઈ, દસ દિવસ પહેલા પોલીસે તપાસ ચાલુ કરી, દસ દિવસ પહેલા એને કોર્ટમાં લઈ જવામાં આવ્યો, દસ દિવસ પહેલા પોલીસે રિમાન્ડ માગ્યા બી હશે, નહીં બી માગ્યા હોય. આ તમામ ઘટના દસ દિવસ પહેલા બની. આજ દસ દિવસ પછી આઠ પાસ ઠોઠ ગૃહમંત્રીને એવી ખબર પડે છે કે આ માણસે એસપીને, ભાજપને અને આપવાળાને પૈસા આપ્યા છે એમ. એ તો દસ દિવસ પછી ખબર પડે છે. ભાઈ તમે અભણ છો, દુનિયા થોડી અભણ છે, ભણેલા છે બધા. કમસે કમ તમારા કરતા ચાર ચોપડી વધારે બારમા સુધી ભણેલા માણસો હોય. કોની આંખમાં ધૂળ નાખવા નીકળ્યા છો ભાઈ? અને હિંમત હોય, તમારી વાત સાચી હોય તો આવી જાઓ ડિબેટમાં. ભાગો છો કેમ ભગોડાની જેમ? આવી જાઓ સામે. રેલવે સ્ટેશનના ટપોરીની જેમ ટ્વીટ ટ્વીટ કરીને ભાગી જાઓ છો, શરમ બરમ જેવું છે કે નહીં ભાઈ? ગૃહમંત્રીને છાજે એવી વાત કરો, હોદ્દાને શોભા આપે એવી વાત કરો. ટપોરી જેમ ટ્રોલની જેમ ટ્વીટ ટ્વીટ કરવું એ તો ફેક આઈડી વાળાનું કામ છે. તમારી તો કઈ વાંધો નહીં, હોદ્દાની તો વેલ્યુ કરો ભાઈ. આ શું માંડ્યું છે ગુજરાતની જનતાની આંખમાં ધૂળ નાખવાનો ધંધો? દસ દિવસ પહેલા જે માણસ એરેસ્ટ થયો, આજે જે માણસ પોલીસ કસ્ટડીમાં નથી, જે છેલ્લા સાત આઠ દિવસથી જે માણસ પોલીસની કસ્ટડીમાં નથી, પોલીસ સ્ટેશનમાં નથી, જે માણસ જેલમાં છે, એ માણસે આજે કબૂલાત કરી અથવા ગઈકાલે કબૂલાત કરી કે એણે ભાજપમાં એસપીને અને આપવાળાને પૈસા આપ્યા એમ. એ માણસના ફોટા તો એસપી સાથે છે, ગુલદસ્તો આપે છે. તો આઠ પાસ અભણ ઠોઠ ગૃહમંત્રીએ એસપીને પૂછવું જોઈએ કે શું સગા થાય છે, શેના ફોટા પડાવતા હતા?
કીચડ ઉછાળીને ફાંકી ભાગી જવાની આવી ટપોરી જેવી કામગીરી કરવાના બદલે કંઈક ગૃહમંત્રીને શોભા આપે એવું કામ કરવું જોઈએ. આ તો ટપોરીઓનું કામ છે, કીચડ નાખીને ભાગી જવું, કોઈના ઉપર ગંદુ ફેંકવું ભાગી જવું. ગૃહમંત્રીનું કામ છે ચર્ચા કરવી, ચેલેન્જ કરવી. અને આ તો લોકશાહી છે ભાઈ. લોકશાહીમાં ગાંડા અને ગધેડાય મંત્રી બની શકે, એ જ તો લોકશાહીની મહાનતા છે. મર્દાનગી માણસના લોહીમાં હોય. લોકશાહીથી તો ગધેડો ગૃહમંત્રી બની શકે, પણ મર્દાનગી તો લોહીમાં આવે, ખાનદાનીથી આવે. મર્દ માણસ હોય તો આવી જાવ ડિબેટમાં, સામે ચર્ચા કરી લઈએ. કોણે પૈસા લીધા, કેટલા પૈસા લીધા, ઈડીમાં નકલી માણસ પકડાયો, કઈ પાર્ટીનો, તો ચર્ચા કરી લઈએ. આવી જાવ સામે. ભાગો છો કેમ ભાઈ? ભાગો છો કેમ? ભાગો નહીં, ભગાડવાની જેવી વાત ના કરો. આવો સામે ચર્ચા કરીએ. ગુજરાતની કરોડો લોકોની જનતાની હાજરીમાં અમને ખુલ્લા પાડો. અને જો હર્ષ સંઘવી મારી સામે ડિબેટમાં બેસી અને આમ આદમી પાર્ટીને ખુલ્લી પાડશે તો હું આજીવન ખેતી કરીશ, કોઈ જાહેર જીવનનું કામ નહીં કરું. જય હિન્દ.
અને આ નિવેદન વાયરલ થયા બાદ તાજેતરમાં જ પૂર્વ કચ્છના એસપી દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું કે હાલમાં જે નકલી ઈડી ઝડપવામાં આવ્યો છે તેને લઈને આપ નેતા ગોપાલ ઇટાલિયાની પૂછપરછ કરવામાં આવશે. અને એસપીના આ નિવેદન આવ્યા બાદ આપ નેતા gopal italia અત્યંત રોષમાં ભરાયા અને તેમણે પણ એક વિડીયો વાયરલ કરીને જણાવ્યું હતું કે ભલે મને પોલીસ દ્વારા કોઈ નોટિસ નથી ફટકારવામાં આવી, છતાંય હું સામેથી પૂર્વ કચ્છના જે એસપી છે તેમને મળવા માટે જઈશ અને તેમને પૂછીશ કે તેમના દ્વારા કઈ રીતના આરોપો મારા ઉપર લગાવવામાં આવ્યા છે. તે પ્રકારનું નિવેદન gopal italia દ્વારા આપવામાં આવ્યું હતું. તો પહેલાં સાંભળી લઈએ કે ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું.
નમસ્કાર, હું gopal italia. દોસ્તો, આજે સોળમી ડિસેમ્બર બે હજાર ચોવીસ સોમવારનો દિવસ છે. આજથી બે દિવસ પહેલા કચ્છના એસપીએ હર્ષ સંઘવીના કહેવાથી ભાજપનો હાથો બનીને મારા ઉપર બે બુનિયાદ વાહિયાત જુઠ્ઠા આરોપો કરેલ છે અને એમણે મારી રાજકીય બદનક્ષી થાય, મારા જાહેર જીવનની ક્ષતિ થાય એવા પ્રકારના નિવેદનો રાજકીય હાથો બનીને કર્યા છે. અને એમણે કીધું છે કે જરૂર પડશે તો ગોપાલ ઇટાલિયાને તપાસમાં બોલાવવામાં આવશે. મને આજ દિવસ સુધી કચ્છ પોલીસ દ્વારા તપાસમાં બોલાવવામાં આવેલ નથી. મને કચ્છ પોલીસ તરફથી કોઈ ફોન આવેલ નથી. મને કચ્છ પોલીસ તરફથી કોઈ નોટિસ મળેલ નથી. મને કચ્છ પોલીસ તરફથી ઓફિશિયલી કોઈ જાણ કરવામાં આવેલ નથી. આમ છતાંય હું નિર્દોષ છું એટલા માટે, હું પ્રમાણિક છું એટલા માટે, હું સત્યની તરફ છું એટલા માટે સામે ચાલીને જાતે વગર બોલાવે હું મારી નિર્દોષતા સાથે આજ રોજ કચ્છ પોલીસ સમક્ષ રજૂ થવાનો છું. પોલીસને તપાસમાં જે કાંઈ પણ મારી પાસેથી જાણવું હોય, પૂછવું હોય તે હું એમને જણાવવાનો છું. અને પોલીસે જે મારા ઉપર ખોટો આરોપ કચ્છ એસપીએ જે મૂક્યો છે એના હું પૂરી તાકાતથી જવાબ આપવાનો છું.
gopal italia દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પોલીસ જે છે તે સમગ્ર પોલીસ તંત્ર એ રાજકીય હથ્થો બની ગઈ છે, જેમાં રાજકારણીય નેતા જે રીતના ઇશારા કરે છે તે પ્રમાણે જ ગુજરાતમાં પોલીસ તંત્ર ચાલી રહી છે તેવું ચોખ્ખું નિવેદન gopal italia દ્વારા આપવામાં આવ્યું હતું. અને તેઓ હંમેશાથી પોલીસ તંત્ર ઉપર અને ગૃહમંત્રી હર્ષ સંઘવી ઉપર આકરા પ્રહારો કરતા જ હોય છે અને તેમનો મહત્વનો ટાર્ગેટ જે છે તે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપર હંમેશાથી હોય છે. અને આ વખતે પણ તેઓ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપર અત્યંત રોષે ભરાયા હતા અને તેમણે કહ્યું હતું કે હર્ષ સંઘવી દ્વારા જે જે ઇશારા કરવામાં આવે છે તે પ્રમાણે જ પોલીસ તંત્ર ચાલતું હોય છે, તે ચોખ્ખી બાબત છે. અને હાલમાં કચ્છ પોલીસ દ્વારા મને નોટિસ નથી ફટકારવામાં આવી, છતાં હું સામેથી પોલીસ તંત્ર સામે જઈશ અને કહીશ કે અમારા આમ આદમી પાર્ટી ઉપર આટલા બધા નિવેદનો કેમ અને પોલીસ તંત્ર એ રાજકારણનો હથ્થો કેમ બની ગઈ છે, તેવા આકરા પ્રહારો જે છે તે gopal italia દ્વારા આપવામાં આવ્યા હતા. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો Newz Room.